નમસ્કાર, જય સ્વામિનારાયણ. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ફટિકમાં ગોળાઓની ક્લોઝ પેકિંગ અને એમાં રહેલા છિદ્રો ઉપરના MCQની ચર્ચા કરવાના છીએ મિત્રો. તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલા હેક્ઝાગોનલ ક્લોઝ પેકિંગની અંદર દરેક બંધારણમાં સંવર્ગાંક કેટલો થાય છે? તમે બધા જાણો છો, હેક્ઝાગોનલની અંદર દરેક ગોળાની ઉપર ના સ્તરમાં 3 ગોળાઓ હોય છે. સેમ ટુ સેમ ગોળાઓ નીચે પણ હોય છે. મતલબ કે આ એક અંડરલાઈન કરતો ગોળાનો સંવર્ગાંક વિચારીએ તો એના પોતાના સમતલમાં 3, 4, 5 ને 6 હોય, 7, 8, 9, 3 ઉપર હોય, 10, 11 અને 12 નીચે હોય. મતલબ કે 12 જેટલો સંવર્ગાંક થાય. ઓકે, ચાલો નેક્સ્ટ મિત્રો, એબી એબી અને એબીસી એબીસી પ્રકાર અનુક્રમે કયું છે? તો તમે જાણો છો એચસીપી અને સીસીપી. આની અંદર એબી એબી પ્રકારનું હોય અને આમાં એબીસી એબીસી પ્રકારનું હોય છે. એટલે કે આપણું હેક્ઝાગોનલ ક્લોઝ પેકિંગ અને ક્યુબિક ક્લોઝ પેકિંગ એ આપણો જવાબ થશે. ઓકે, ચલો, બીસીસી ગોળામાં ગોઠવણી કેટલી જગ્યા રોકાયેલી હોય છે? તો આપણે બધા માટે વિચારી લઈએ, સાદો ઘન, બીસીસી અને એફસીસી. મિત્રો, સાદા ઘનની અંદર 54% જેવું હોય, આમાં 68% જેવું હોય, આમાં 74% જેવું હોય. આ રોકાયેલી જગ્યા છે. હવે ખાલી જગ્યા જ્યારે વિચારવાનું થાય, બરાબર, તો આની અંદર 52.33 જેવું હોય તો 52% વિચાર લો, તો 48% ખાલી થશે, આમાં 32% ખાલી થશે અને આમાં 26% ખાલી થશે. ઓકે, ચાલો, બીસીસી છે તો કેટલી જગ્યા રોકાય છે? તો કે 68% જગ્યા રોકાય છે. ચાલો નેક્સ્ટ, બીસીસી એકમ કોષમાં ખાલી જગ્યા કેટલી છે? હમણાં જ જોયું આપણે મિત્રો, રોકાતી જગ્યા કઈ છે? તો કે 68% છે. તો 100માંથી 68 બાદ કરીએ એટલે ખાલી જગ્યા આપણને મળી જશે. ઓકે, તો એ કેટલી થશે? 32% થશે. ઓકે, ચાલો નેક્સ્ટ, એચસીપી અને સીસીપી માં સમાન કદના ગોળા દ્વારા રોકાયેલી જગ્યા કેટલી? તો બંનેની અંદર 74% જેટલી જ જગ્યા રોકાય છે, હે ને? ચાલો નેક્સ્ટ, એચસીપી અને સીસીપી. હવે 74% જો જગ્યા રોકાતી હોય તો ખાલી જગ્યા કેટલી થશે? 26% થશે. એટલે કે આપણો જવાબ થશે 26%.
ચાલો નેક્સ્ટ, કયું ક્લોઝ પેકિંગ નથી મિત્રો? તો બીસીસી ક્લોઝ પેકિંગ નથી. કેમ? તો કે પહેલા લેયરના ગોળાઓ એકબીજાને અડકીને ગોઠવાયેલા નથી. હવે એના ઉપર મિત્રો એક બીજો ગોળો ગોઠવાય છે અને હવે એના ઉપર કદાચ તમને ઓછું દેખાશે, પણ હું હવે જે દોરું એ દેખાય. જો આ એના પર ગોઠવાયેલા ગોળાઓ છે. મતલબ કે તમે જો સફેદ સ્તરના ગોળા અડેલા નથી અને બ્લુ કલરના સ્તરના ગોળાઓ પણ એકબીજાને અડેલા નથી. એનો મતલબ એમ કે આ પીળો ગોળો જે છે એ નીચેના ચાર સફેદ અને ઉપરના ચાર બ્લુ કલરના ગોળાને અડકે છે. તો આ એકદમ ક્લોઝ પેકિંગ ગોઠવણી કહેવાય નહીં, કેમ કે આમાં ઘણી બધી જગ્યાઓ ખાલી રહી છે. ઓકે, ચાલો નેક્સ્ટ મિત્રો, ક્લોઝ પેકિંગ લેટીસમાં અષ્ટફલકીય છિદ્રની સંખ્યા ચતુષ્ફલકીય છિદ્ર કરતા કેવું હોય? સાંભળજો બરાબર. ગોળાની સંખ્યા જો n હોય, ચતુષ્ફલકીય છિદ્ર આ જો n હોય તો આ એના કરતા બમણી હોય, અને અષ્ટફલકીય છિદ્ર જે છે એની સંખ્યા થશે n. તો હવે તમે વિચારો, અષ્ટફલકીય છિદ્રની સંખ્યા ચતુષ્ફલકીય છિદ્રની સંખ્યા કરતા કેવી થાય? અષ્ટફલકીય છિદ્રની સંખ્યા ચતુષ્ફલકીય કરતા કેવી થઈ? તો કે અડધી થઈ. થાય ને? ચતુષ્ફલકીય છિદ્રની સંખ્યા અષ્ટફલક કરતા કેવી થાય? બમણી થાય. બરાબર યાદ રાખજો, ક્લોઝ પેકિંગની અંદર અષ્ટફલકીય છિદ્રની સંખ્યા ચતુષ્ફલકીય છિદ્ર કરતા કેવી થાય? તો કે અડધી. અષ્ટફલકીય છિદ્રમાં ગોળા ગોઠવાયેલો હોય એના સંવર્ગાંક કેટલું? તો અષ્ટફલકીય છિદ્ર બને કેમ? તો કે આ ત્રણ ગોળાઓ એકબીજાને અડકીને ગોઠવાયેલા છે. હવે એના ઉપર બીજા ત્રણ ગોળાઓ આવી રીતે ગોઠવાયેલા હોય અને અહીંયા કોઈ વચ્ચેની જગ્યામાં કોઈ કેટાયન આવે તો એ કેટલા ગોળાને અડકે છે? 6 ગોળાને સ્પર્શે છે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અષ્ટફલકીય છિદ્રોમાં કેટલા ગોળાઓ હોય છે? તો કે અષ્ટફલકીય છિદ્રમાં 3 ઉપરના સમતલના અને 3 નીચેના સમતલના, કુલ 6 ગોળા. મોટા ભાગના વિદ્યાર્થીઓ અષ્ટ શબ્દ સાંભળે એટલે 8 જ લખી દે છે. બરાબર, તમારે યાદ રાખવાનું. ચલો નેક્સ્ટ, ક્લોઝ પેકિંગની અંદર અષ્ટફલકીય છિદ્રનું કદ સમચતુષ્ફલકીય છિદ્રની સરખામણીમાં કેટલું હોય છે? બરાબર, હવે આપણે જાણીએ કે જે ગોળાની ફરતે 6 હોય, બરાબર, અને ચતુષ્ફલકમાં ગોળા 4 હોય, તો એનો મતલબ મોટું જ હોવાનું ને. બરાબર, આપણે કહી ન શકીએ કેટલું મોટું હશે, પણ એમ કહી શકીએ મોટું હોય છે. નાનું, સમાન, કંઈ ચોક્કસ ને એવું નહીં, પણ કેવું હોય છે? મોટું હોય છે.
બરાબર? ચાલો નેક્સ્ટ, ચતુષ્ફલકીય છિદ્રમાં કેટાયનનો સંવર્ગાંક કેટલો થાય? સમ ચતુષ્ફલકીય છિદ્રમાં કેટાયન, કેટાયન એટલે ધન આયન, ધન આયનનો સંવર્ગાંક કેટલો થાય? તો આ ચતુષ્ફલકીય છિદ્ર છે, એની ઉપર આ ચોથો ગોળો છે, તો દરેક ગોળાની ફરતે કેટલા, વચ્ચે અહીંયા પરમાણુ મૂકેલો હોય તો એની ફરતે કેટલા પરમાણુ ગોઠવાય? તો કે 4 ગોઠવાશે. રેડી? ચાલો, સ્ફટિક લેટિસમાં પ્રતિ પરમાણુ સમચતુષ્ફલકીય છિદ્રની સંખ્યા કેટલી હોય છે? જો ગોળાની સંખ્યા n હોય તો ચતુષ્ફલકીય છિદ્ર એટલે ટેટ્રાહેડ્રલ વોઇડ ની સંખ્યા કેટલી થવાની? તો હોય એના કરતા બમણી થવાની. હવે આપણને એમ કીધું છે સ્ફટિક લેટિસમાં પ્રતિ પરમાણુ ચતુષ્ફલકીય છિદ્રની સંખ્યા કેટલી? તો પ્રતિ પરમાણુ ચતુષ્ફલકીય છિદ્ર કેટલા થાય? 2 થાય. કોઈ પણ ગોળો હોય એના કરતા બમણું જ થવાનું. રેડી? પદાર્થ પી અને ક્યુ બંને તત્વ છે, સાંભળજો બરાબર, એક્ઝેટ પી અને આ ક્યુ છે. ક્યુ પરમાણુ સીસીપી છે, આ સીસીપી રીતે ગોઠવાય છે. પી પરમાણુ ચતુષ્ફલકીય છિદ્ર જે છે ટેટ્રાહેડ્રલ વોઇડ એમાં ગોઠવાયેલો છે. બરાબર? હવે બરાબર સમજો, આની સંખ્યા આપણે એન ધારી લઈએ તો ચતુષ્ફલકીય છિદ્રની સંખ્યા કેટલી હોય? 2n હોય, એટલે 2n જેમ એન. એનો મતલબ આપણે એન કોમન કાઢી લઈએ તો 2 જેમ 1 થશે, તો માટે પી 2 થશે અને ક્યુ 1 થશે. આ એનું સૂત્ર બની જશે. ઓકે, થઈ ગયું કે નહીં? ચાલો નેક્સ્ટ, એકમ કોષમાં પરમાણુની સંખ્યા ઝેડ છે, બરાબર? ક્લોઝ પેકિંગ રચના એબીસી એબીસી છે, તો ચતુષ્ફલકીય જગ્યાની સંખ્યા કોના બરાબર થશે? હવે એકમ કોષમાં પરમાણુની સંખ્યા આપણને ઝેડ કહી દીધું. એકમ કોષમાં પરમાણુની સંખ્યા એ આપણને ઝેડ કીધું. હવે A B C A B C it means કે આ ફલક કેન્દ્રિત એકમ કોષ છે, FCC. તો હવે ઝેડ બરાબર થશે 4. ચતુષ્ફલકીય જગ્યાની સંખ્યા, હવે ચતુષ્ફલકીય જગ્યાઓ કેટલી હોય? ચતુષ્ફલકીય જગ્યા કેટલી થશે? તો કે 2n જેટલી, એટલે કે 2 ઇન્ટુ ઝેડ જેટલી થશે. રેડી થઈ ગયું? ચાલો, તો ચાલો આ સાથે જ મિત્રો આપણે અહીંયાનો સેશન સમાપ્ત કરીએ છીએ. જય સ્વામિનારાયણ. ફરી પાછા મળીએ ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો.